હું તમને એ બાબતમાં થોડી ચોખવટ કરી આપું, થોડું ટાઈમ હોય તો તમારી પાસે.
હા હા, બોલો ને.
એકચ્યુઅલી આ ગામમાં છે ને એવું કહેવામાં આવે છે કે ભાઈ તમારે માનતા તમારી પૂરી થાય છે એમ. એટલે જે બહારથી જે આવે ને 10-15 લાખ લોકો, બોલ છાપામાં તો લખેલું આવે છે 15 લાખ, એ બધાને ખાલી એટલું જ કામ કરવાનું.
હમ. હા હા
ઘી છે ને એ લોકો એમના ટ્રેલર મૂકેલા હોય ટ્રેક્ટરવાળા, અને એમાં પ્લાસ્ટિક લગાવેલું હોય, એમાં નાખી આપવાનું, બીજું કંઈ કરવાનું નહીં એ લોકોને.
હા
હા, બાકીનું કામ છે ને રૂપાલ ગામના મંડળ ખરા ને એને કરવાનું હોય.
હા હા
એ શું કરે છે, જે તમે જોયું બધા માણસો ડોલ લઈને મંડી પડ્યા હોય છે, જાણે પાણી ઢોળતા હોય એવી રીતે, એ બધું જ ઘી છે.
હા હા હા
અને મને જે સમજણ પડે છે એમાં એવું છે કે આ ઘી વેચવાવાળા પણ છે એ ગામના જ છે, રૂપાલવાળા. એના સ્ટોલ મોટા મોટા લાગે, જેમ ફટાકડાની દુકાનો નથી દિવાળીમાં થતી આપણે,
હા હા, એ તો એવું જ હોય.
એવું અહીંયા આની ઘીની દુકાનો હોય બધી અલગ અલગ કંપનીની, એમ મધુર છે, અમૂલ છે, બધા એની. અને આ ઘી વેચાઈ ગયું એટલે 50 કરોડ તો મળી ગયા રૂપાલ ગામને એક જ દિવસમાં.
હા હા તો હા
હવે આ જો ઘી બચાવે ને, ધારો કે ચોખ્ખું આપણે કહીએ છીએ ચોખ્ખું રાખો એમ કહેવા પ્રયત્ન કરીએ છીએ, પણ એ નથી માનતા. નથી માનતા એનું કારણ શું છે? ધારો કે 50 કરોડનું ઘી બચી જાય તો પછી આ લોકો જે વેપારી ખરે એને વેચ્યું, ધંધો કર્યો, એ તો પાછો 6 મહિના સુધી તો રજા પડી જાય ને એ લોકોને, તો
હા હા, બધા ઘરે લઈ જાય તો પછી કોઈ લેવા ના આવે.
કોઈ લેવા જ ના આવે પ્રસાદ. એટલે એટલા માટે આ લોકોએ નાટક ઊભું કર્યું છે અને એવું મગજમાં ઘુસાડી નાખ્યું છે કે માતા છે ને પ્રકોપ કરશે.
હા.
મને પણ બીવડાવ્યો છે.
હમ.
હું 3 વર્ષથી આ પ્રયત્ન કરું છું તો મને તો ગાળો બહુ સાંભળવી પડે છે. ગાળનું મહત્ત્વ નથી, પણ એ લોકો જે મને કહે છે હવે તમે 3 મહિના મોકલી જવાના.
હા હા
હું સાહેબ 3 વર્ષથી જીવું છું અને મારા નાના મોટા જે પ્રોબ્લેમ હતા ને, ધારો કે મને વિઝા નહોતા મળતા અમેરિકા, એ મળી ગયા. મારા દીકરાને પણ બિઝનેસ વિઝા મળી ગયા, એના દીકરો દીકરો કહેવા પણ બધા સારા જ કામ થાય છે.
હા. હમ. થઈ જશે એ તો કઈ વાત સાચી છે, એમાં ક્યાં માતાજીને કોઈ વાંધો ન હોય.
તો પણ જે ડરાવે છે એ આ પદ્ધતિ છે. એ કેવી રીતે ડરાવે? ઉદાહરણ આપે, એક પોલીસ ઇન્સ્પેક્ટર આવ્યો અને કીધું કે આવું નહીં કરવાનું, ઘી નહીં બગાડવાનું, તો એ ત્યાં ત્યાં પડી ગયો અને એમ બોડી એની બોચી મળી ગઈ ને એના એની વાઈફ 2 ડબ્બા ઘીના આપે છે એમ. આવી રીતે મને પણ એની, હું મેનેજરને મળું તો મને મેનેજર આવું જ સમજાવે એવી રીતે.
હા હા
અને ફોન ઉપર તો મને જેમ હું તમારી સાથે વાત કરું છું એવું મારો નંબર તો બહુ જગ જાહેર છે, રૂપાલ સાથે જોડાયેલો છે એટલા માટે, અને ખૂબ ફોન આવે, પણ ભગવાનની દયાથી બધું સરસ ચાલે છે.
હા
અને જે હું એની સાથે જે રેકોર્ડિંગ થાય ને, મારી વાતચીત થાય ને, એને હું પાછો ફરી અપલોડ કરું છું મારા ફેસબુકમાં અને યુટ્યુબમાં બંનેમાં.
હા
પણ એ વોઇસની પાછળ દેખાય દ્રશ્યો કયા, તો જે રૂપાલની ગંદકી થતી હોય છે ને, ઘીની, લોકો ચાલતા હોય છે, બૂટ ચંપલ પડ્યા હોય, એ દ્રશ્ય હું બતાવું છું.
હા
મારી પાસે બધા વિઝ્યુઅલ બહુ છે, લગભગ ઘણા બધા કલાકોના છે.
હા.
અને હું એઆઈનો ઉપયોગ કરું છું, તો સ્લોગન બધા બહુ લખી શકું છું. જે હું બોલ્યો છું ને એકચ્યુઅલી મારા મગજના વિચાર નથી, હું થોડું એઆઈને આપું ને એટલે એઆઈ મને બહુ સરસ રીતે ગોઠવી આપે છે.
હા. હા.
એક વર્ષથી હું એઆઈ સાથે જોડાયો છું, એટલે એઆઈને મારા વિષયની બધી ખબર છે. મારું એક જ અભિયાન છે, હું ઘી, જેમ તમારું એક જ અભિયાન છે વૃક્ષારોપણ કરવું, મારું અભિયાન છે આ ઘી કઈ રીતે હું બચાવી શકું ભવિષ્યમાં.
હા.
પ્રયત્ન ઘણા કરવા પડશે, તો મારો વિષય મેં એક જ પકડ્યો છે, એટલે મારે એઆઈને બધી ખબર છે કે હું શું કરવા માગું છું.
હા.
તો એટલે મેં સ્લોગનો બધા બહુ લખું છું. સ્લોગનનો મતલબ એ કે લોકોને પોઝિટિવિટી આવે થોડી.
હા.
તો અને હા, બીજું જે આ ઘી ઢોળાઈ ગયા ને પછી પણ કોને ફાયદો થાય છે પણ તમને કહી દઉં. આ જે વાલ્મીકી સમાજ છે એ ગામના છે, એ લોકોના એવા 10-10 પરિવાર છે.
હા.
હવે 50 કરોડનું ઘીનો કાદવ થાય ને એનો જે ભંગાર કહેવાય ને, કાદવ કીચડ આપણે ભંગાર શબ્દ વાપરીશું, તો એ રાજકોટની કંપની છે ને, જેમ ડુપ્લિકેટ ઘી પકડાઈને કેવું લઈ જાય કોઈ, તો આ માણસ 100 રૂપિયામાં લઈ જાય છે એ.
હા. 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 હા.
જય મા અંબે. માં, તારી ભક્તિની આડમાં દર વર્ષે એક ઘટાદાર લીલુંછમ વૃક્ષ કાપીને તારી પલ્લી બનાવવામાં આવે છે. તારા નામે થતી આ હત્યા જોઈને મારા હૃદયમાં જ્વાળા ઊભી થાય છે. પલ્લી મંડળના સેવકો અમૂલ્ય શુદ્ધ ઘીનો પલ્લીમાં પર અભિષેકના નામે ગામના રસ્તામાં ઢોળીને જાણે ગટરનું નાણું વહેતું હોય તેવું રૂપાલ ગામમાં ગંદકી કરી નાખે છે. પ્રિન્ટ, ડિજિટલ મીડિયા અને પલ્લી મંડળ કહે છે રૂપાલ ગામમાં ચોખ્ખા ઘીની નદી વહે છે. માં, તું સમજાવ તારા ગાંડા ગેલા પલ્લી મંડળને. 10-15 ટ્રેલર અને 20-25 બેરલ ઘી ગામના રસ્તામાં ખાલી કરવાથી નદી નથી બની જતી. જો આવી રીતે ઘીની નદી બનતી હોય તો સરકાર દરેક ગામમાં પાણીની નદી બનાવી શકતે. આ ઘીની નદી નથી, આ માત્ર રૂપાલ પલ્લી ઉત્સવની મૂર્ખાઈ છે. ભક્તો, આંખો ખોલો. શું આને તમે પલ્લી ઉત્સવ કહેશો? આ ઘીનો ઉપયોગ કરીને ગૌ માતાની એમ્બ્યુલન્સ ખરીદી શકાય, જેથી અકસ્માતમાં ઘાયલ ગાય બચી શકે. આ ઘીથી દવાખાના બની શકે, જ્યાં અબોલ ગૌ માતા સારવાર મેળવી શકે. સાચા હિન્દુ, કટ્ટર સનાતની, ગૌભક્ત હિન્દુસ્તાની, જો તમે એમાંના કોઈ એક છો તો પલ્લી ઉત્સવમાં આવતું ભક્તિનું ઘી ગૌ માતાની સેવામાં વાપરો. જય મા વરદાયિની, જય હંસવાહિની, જય શ્રી વરદાયિની માતા કી જય.
બધું એ ઉછેલીને એટલે ટીપણા બેરલ ભરીને ઉપાડી જાય.
100 રૂપિયા કિલો ગણવાનું, એક બેરલના 200 રૂપિયા, 2000 રૂપિયા એમ.
હા હા.
હવે આ લોકોને શું કરવાનું હોય છે કે 4 જ કલાકમાં ટ્રેલર ને બેરલ બધું પાછું ભરી કાઢવું પડે.
હા, નકર તો પછી હાલે કેમ પબ્લિક?
હા, એને નહીં, પાછો તકલીફ કેવી છે એ તો બરાબર છે, પણ આ લોકો શું કરશે, જે પટેલો ખરા ને, જે આ લોકો શ્રવણો, સવર્ણ કહીએ આપણે એને પટેલોને. હું પણ પટેલ છું, પણ હું એ વિચારવાળો નથી, હું બીજા વિચારવાળો છું.
હા.
પણ આ ગામના જે પટેલો ખરા ને, એ પટેલોને જો આ લોકો ભેગું ના કરી લે ને ઘી, તો એ લોકોને માટી ટ્રેક્ટરો તૈયાર જ પડ્યા હોય માટી નાખવા માટેના.
હા. હા.
હા
એ સીધી માટી જ નાખી દે.
હા
એટલે આ લોકો શું છે, વાલ્મીકી સમાજ ભાડુથી માણસ લાવે 500 400 જેવા, અને બધાને 500 500 રૂપિયા એક રાતમાં આપવાના.
હા
3 વાગે આ શરૂ થાય પ્રસંગ અને સવારે 7 વાગે પૂરો. એટલે 4 જ કલાકમાં બધું જેટલું ઘી ઢોળ્યું હોય બધું પાછું એના એ વાસણોમાં, એટલે મીન્સ કે એના ટ્રેક્ટર ને એના બેરલમાં ભરવાનું.
હા હા હા
આ લોકોનું કામ એટલું જ. પછી પેલો રાજકોટવાળી કંપની આવી જાય ને આ બધું એની રીતે લઈ જાય, એને પર કિલો 100 રૂપિયા આપી દેવાના.
હા.
એમ કરીને આશરે લગભગ 25 લાખ રૂપિયા મળે છે, માની લો ને. એ લોકોએ મને કહ્યું છે વાલ્મીકી સમાજે.
હમ હમ
અને વાલ્મીકી સમાજ કહે છે કે અમારે તો આ એટલા માટે કરવું પડે છે કે ભાઈ અમારે તો 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા એક પરિવારના ભાગમાં આવે છે.
હમ
25 લાખ ભાગ્યા 10 એટલે 2.5 લાખ રૂપિયા આવે છે.
હમ
અમારે આને ખાવાની જરૂર નથી, કારણ કે મને ખબર છે કે અંદર થૂક્યા છે, ચંપલ બૂટ પડ્યા છે, મસાલાના પાકીટે પડે છે, એટલે અમે ખાતા નથી. પણ અમે એને વેચી દઈએ ને તો અમને આટલા 2.5 લાખ મળતા, 10,000નું અમે ઘી લઈ લઈએ છીએ બજારમાંથી, તો એ 2,40,000 બેંકમાં મૂકી શકીએ છીએ.
હમ હમ. હા
અને અમારો એટલો પગાર સારો જ છે, અમે સફાઈ કર્મચારીના 35-40 હજાર નીચે પગાર હોતા જ નથી કે અમારા.
હા.
તો પછી અમે ક્યાં ગરીબ છીએ? પણ અમે હવે અમારે હક લાગ્યો છે, અમારે ગામના છીએ એટલા માટે.
હમ.
તો અમે ગટર સાફ કરવી એના કરતાં સારું છે ને અમારા માટે તો કે.
હા, બરોબર.
એટલે હું એ પહેલાં આ નહોતો સમજતો, મને એમ જ હતું કે આ તો અપમાન કરે છે બધા, પણ અપમાન ક્યાંથી થાય? 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા એક રાતમાં મળવાના હોય તો ગટરમાં હું તો ઉતરી જાઉં, હું વાલ્મીકી સમાજ હોઉં તો.
હા
સાહેબ, 2.5 લાખ એક દિવસમાં કદી કમાવા નથી મળતા, આ લોકોને મળે છે.
હા. ક્યાંય ન મળે, હા, ન મળે.
તો એટલે કહેવામાં આવે તો બંને પક્ષે છે ને રૂપાલને જ ફાયદો થાય છે.
હા
અને આના કરતાં વધારે બીજો મોટો ફાયદો કયો છે તમને? ઇનામ કયું મળે છે આ લોકોને? ટીવીવાળા, છાપાવાળા શું લખે ખબર છે? ઘીની નદી વહે છે ગામમાં.
હા.
જે કાદવ કીચડ નરી આંખે દેખાય છે, છતાં પણ ટીવીવાળા અને છાપાવાળા એને નદી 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 કરે. એટલે બોલો, માનવોનું ઘોડાપૂર આવ્યું ને આવી બધી વાતો.
હમ
અને એ જ ઘીની ગંદા ઘીમાં લોકો ચાલે છે અને માતાજીનું અપમાન કરે છે.
હમ.
બહુ સૌથી મોટું અપમાન તો છે ને ગૌ માતાનું ઘી અને અન્નપૂર્ણા માતાનું પણ અપમાન, કારણ કે કોઈ પણ ખાવાની વસ્તુના ઉપર પગ મૂકો એટલે તમે અન્નપૂર્ણા માતાનો અનાદર કર્યા કહેવાય.
હા.
તો આ બંને આટલું બધું અપમાન થાય છતાં પણ આટલી બધી ભક્તિભાવ ખબર નહીં કેમ આવે છે લોકોને. 15 લાખ લોકો આવે છે. એટલે મને દુઃખ થયું જ્યારે એકચ્યુઅલી આ 3 વર્ષ પહેલાં જ્યારે હું જોતો હતો ને વિડીયો, એક પહેલી વાર જોયો જિંદગીમાં, મેં પણ નહોતો જોયો વિડીયો. 3 વર્ષ પહેલી વાર મેં જોયો વિડીયો. મારી વાઈફે કીધું કેટલા લીટરનો ઘી જો ને અભિષેક થયો, તો મેં પલ્લીના 10 દિવસ પછી ચેક કર્યો વિડીયો યુટ્યુબમાં જઈને, ત્યારે જે પેલા માણસો ખોબે ખોબે ઘી ભરતા હતા ને એ નજર પડીને ત્યારે મને બહુ દુઃખ થયું.
હમ હમ
I think મને કદાચ કહીએ વિચાર આવે, જેમ ગાંધીજીને ટ્રેનમાંથી બહાર ફેંક્યા હતા ને અને એને જે ભારત દેશમાં આવવાનું મન થયું ને, એવું જ મને આ ઘી બચાવવાનું મન થયું છે.
હમ હમ.
એટલે
ના ના, થઈ જાય. આમાં તો મહેનત કરતી રહેવી પડશે. કોક નો કોક એવો માણસ મળી જાય કે જે કાયદાકીય રીતે જાણતા હોય અથવા રાજકીય પહોંચ વાળા હોય અથવા તો એ કઈ સારી રીતે આપણે અત્યારે ટ્રાય કરી હોય સમજાવવાની, પણ એના કરતા વધારે બેટર રીતે કંઈક સમજાવીએ કે અલગ વ્યૂથી, તો કામ થઈ જાય એમ.
હા, હમ સાચી વાત છે. થઈ જાય. હવે મારા પહેલાં તો 35-40 વર્ષથી લોકો મહેનત કરી ચૂક્યા છે, એ લોકો હિંમત હારી ગયા, તો એ લોકો કોર્ટમાં પણ ગયા, કોર્ટમાં પણ હારી ગયા કે ભાઈ એમની પરંપરા જે છે તે કરી શકે છે, આ ભારત દેશ આઝાદ છે.
હમ. હા, આમાં એ તો લોચો છે ભાઈ પરંપરાના.
<laughs> તો
હવે પરંપરામાં નુકસાન તો કરવાનું હોય જ નહીં, અને એ પરંપરા જે તે ટાઈમે નાના એવા સ્વરૂપમાં હોય, અત્યારે એટલું બધું મોટા સ્વરૂપમાં આવી ગઈ તો પછી કેટલું નુકસાન થાય?
હા.
એક તો ખાવા મળતું નથી.
હમ. અરે સાહેબ, એ ગામમાં કેટલાય ઘર એવા છે જેના ઘરમાં દીવો કરવા તેલ નથી સાહેબ.
હમ.
અને છતાં પણ ગીતો એવા વગાડે ને જાણે સોનાની નગરી ને સોનાનું નળિયું કોઈના ત્યાં નહીં હોય, પણ બોલવામાં તો એવા શબ્દો બોલવામાં આવે ને ગીતો ગાવામાં તો.
એ તો બધા સંપ્રદાયમાં એવું આવે, પણ મુદ્દો તો આ એક જ છે કે ભાઈ ઝાડ એક કપાય છે અને ઘી બગાડ ન થવો જોઈએ.
હમ. હા, આપણે બે મુદ્દા બરાબર છે, એકદમ પાક્કું.
હા,
તો આ વિષય ઉપર તમારી મદદ જેટલી મળે એટલી, એટલે મેન તો શું વિષયને લોકો સુધી પહોંચાડવો છે મારે તો. હવે તમારા.
કઈ વાંધો નહીં, અમે ટ્રાય કરશું તો જેટલું મેક્સિમમ શેર થાય એવું કંઈક છૂટે, બરોબર.
હા, બરાબર છે. હા, હું તમને એની ઓરિજિનલ લિંક મોકલું, એટલે કે ઓરિજિનલ ડેટા મોકલું છું. એટલે એ 35-40 એમબીનું એક એક ફાઇલ હોય છે, અને મેં તમને મોકલી એ ખાલી 5 એમબીની જ છે.
હા, વાંધો વાંધો નહીં, મોકલજો.
ઓકે જી, હા હા જી, નમસ્તે.
નમસ્કાર. ભારત દેશમાં શ્રદ્ધાની પરંપરા અને ઘણી બધી કહાનીઓ છે, પણ આજે રાધેશ્યામ પટેલ અમારી ઓફિસ આવ્યા છે, ફરી એકવાર આવ્યા છે અને એમની પાસે એ પ્રોજેક્ટ છે જે રૂપાલની પલ્લી માટે ઘણીવાર પોતાના ગળામાં આને લટકાવીને તો ઘણીવાર અલગ અલગ હોર્ડિંગ્સ, બેનર લઈને ફરતા હોય છે. કોઈની પણ શ્રદ્ધાને પડકારવા કરતાં પણ વિશેષ આ જે પ્રોજેક્ટ છે એ તમે રૂપાલ ગામનું નામ સાંભળ્યું હશે. ગાંધીનગર પાસે આવેલું રૂપાલ ગામ છે અને રૂપાલ ગામમાં ઘીની નદીઓ રેલાય છે. હવે એ ઘીની નદીઓ રેલાય તો દરેક લોકો ખૂબ શ્રદ્ધાથી શુદ્ધ ઘી ત્યાં ચડાવવા માટે જાય છે માતાજીને, પણ એના પછી પ્રશ્ન એ આવે કે તમે એવા દ્રશ્યો પણ જુઓ છો કે જ્યાં ખોબે ખોબે કોઈ એ ગંદુ ઘી છે એ ભરે છે ડબ્બામાં અને ઘણા બધા પ્રશ્નો થાય છે. તો એમણે વિચાર્યું કે એનું કંઈક સોલ્યુશન લાવીએ, એટલે સૌથી પહેલા તો એમની પાસેથી જ સમજીએ. Thank you so much for joining us. અને
આપણે આ ચાર રસ્તા થયા અને આ એનો એકચ્યુઅલી હકીકત આવી છે કે ભાઈ ગામનો ચોક છે અને પલ્લીજીને મોટા ભાગે અહીંયા ઊભા રાખે છે.
હા, હમ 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 હમ
અને આપણે હવે એવું કરવા માંગીએ છીએ કે આ આટલા આ અહીંયાથી અહીંયા 20 ફૂટ અંતર છે અને 6 ઇંચ ડેપ્થવાળો એક ભાગ બનાવ, આને તોડી નાખીશું અને આપણે તોડી નાખ્યો માની લો.
હમ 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 નીચે આ તાવડી મૂકી દીધી,
અને પછી આ તાવડી જેવો આકાર છે, આ કાણાને કાણા નથી પાડેલા, રેડીમેડ છે એટલા માટે. પણ અહીંયા હોલ હશે સેન્ટરમાં, જેમ બાથરૂમમાં હોય અને ગટર સિસ્ટમ કરીએ એવી રીતે અહીંયા પાઇપ સિસ્ટમ કરવાની અને અંડરગ્રાઉન્ડ એ બધું કામ કરી લેવાનું. એના પછી આને વ્યવસ્થિત મૂકી દેવાનું.
એટલે એમને કંઈક આ પ્રકારે પ્રોજેક્ટ બનાવ્યો છે અને પલ્લી મોટા ભાગે અહીંયા ચોકમાં આવીને ઊભી રહે છે. હું સમજી છું, એટલે હું તમને આવે એની પહેલા કહું કે જે ઘી આવે એ પલ્લી અહીંયા એક્ઝેક્ટ ઊભી રહે, માતાનો રથ આ રહ્યો, પલ્લીમાનો રથ એ અહીંયા આવીને ઊભો રહેશે.
હા, એકચ્યુઅલી આ પ્રસંગ શરૂ થાય પહેલાં આની પર પ્લાસ્ટિક હશે, જેથી દિવસ દરમિયાન જે ધૂળ ઉડતી હોય, ગુલાલ ઉડે, એ બધું આની પર પડે નહીં.
પછી હમ હમ હમ
પલ્લી નજીક આવી જાય એટલે આ પ્લાસ્ટિકને લઈ લેવાનું અને પછી આ મૂકી દેવાનું.
હટાવી દેવાનું. હા. હમ
પછી જે આજુબાજુ ટ્રેક્ટર મૂકેલા છે એ લોકોના, એમાંથી જેમ ઘી અભિષેક કરે છે એમ કરે, કંઈ જરાય ફરક નહીં કરવાનો.
હા હા હા.
અને આપણો આ ઢાળ એવો છે કે એ ઢાળના કારણે એને યોગ્ય જગ્યાએ જે સિસ્ટમ બનાવી છે એ પ્રમાણે એનું ઘી જતું રહેશે.
હમ
અને એ ઘી જતું રહે પછી એમાં આપણે નીચે બહુ જગ્યા મોટી નથી રાખતા, ફક્ત 500 અથવા 1000 લીટરની જગ્યા જોઈએ છે નીચે અંડરગ્રાઉન્ડ.
હમ હમ હમ
એને પછી મોટર દ્વારા બીજે શિફ્ટ કરી શકાય, જ્યાં આપણે એને પ્રોપરલી પેક કરી શકાય, અથવા જે લોકો પોતાના વાસણ લઈને આવ્યા હોય એને ડાયરેક્ટ ચકલી ખોલીને એને આપી શકાય.
એમાં આપી શકાય ઘી.
એટલે એને વાટકોથી.
પણ એટલે જેમ કે પલ્લી પૂરી થાય, આમણે આપણે એવું માની લીધું કે ઘીને બધું વ્યવસ્થિત થઈ ગયું, પણ ગામનો ચોક ક્યાં ગયો પછી એ તો?
હા, થઈ. અચ્છા, ઓકે, હા, એ તમારો પ્રશ્ન છે. હવે આ સમજો કે પલ્લીજી જતા રહ્યા, હવે આ ખાડો છે, ખાડો નથી રહેવા દેવો, તો આ પેવેલ્સ છે.
હા, ઓકે, હા, અચ્છા, એટલે ઉપર, એટલે આ ખાલી એક જ દિવસ રહેશે એવું, બાકી આ પાછું સમતળ રોડ બની જશે.
એક જ દિવસ માટે હતું એવું થઈ. સમજો કે આને આપણે એ મૂકી દીધું અને બધું સમાંતર થઈ ગયું, નોર્મલ વેહિકલ ચાલશે.
હમ હમ
એટલે આ દર વર્ષે રિયુઝેબલ કર્યું આપણે.
હમ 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 હમ
અને એકચ્યુઅલી આ બીજું ઉદાહરણ છે, આ એકચ્યુઅલી થશે તો બીજું ઉદાહરણ છે. બાકી નરેન્દ્ર મોદીજીએ બહુ શરૂઆત પહેલાં કરી હતી રિવરફ્રન્ટમાં ગણપતિ મહોત્સવ પણ થાય છે.
હમ હા, સીએમ હતા ત્યારે એમણે નદી ગંદી પણ ન થાય અને
હા, અને એ એમને અને કુંડ બનાવ્યા, ગણપતિનું વિસર્જન થયું, એમને ભગવાને આશીર્વાદ આપ્યા, 3 વખત મુખ્યમંત્રી, 3 વખત વડાપ્રધાન થયા.
હમ હમ
હું તો ગામડાને પણ કહું છું કે તમે ભગવાનને રાજી કરો અને ગરીબને રાજી કરો તો તમને પણ આશીર્વાદ મળશે અને તમારા ગામમાં સોનાના રસ્તા બનશે.
હમ હમ
ખરેખર તો 50 કરોડ એટલે કે નાની રકમ નથી, અને આ જો રકમ એમના ગામમાં વપરાય ને તો જે ધંધો કરવા માંગતા હોય એને લોન આપી શકે આ જ પૈસે.
હમ હમ
ઘણું બધું કે સ્કૂલો બની શકે, હોસ્ટેલ બની શકે,
50 કરોડનું ઘી અભિષેક થાય છે દર વર્ષે રૂપાલમાં, જેનો સદુપયોગ પણ થઈ શકે છે બીજી બધી રીતે.
અભિષેક થાય છે. હા, થઈ શકે.
ઓકે,
હું તો કહું કે આ જો પરંપરા આ રીતે થોડીક બદલે ને તો 50 કરોડની જગ્યાએ ડબલ પણ થાય, અને ડબલ થાય એટલે ડબલ ફાયદો થાય.
હા, ડેફિનેટલી વાત સાચી છે. ઘણા બધા લોકો એવા હશે કે જે ઘી આ રીતે બગડે કાં તો પછી પેલું પગમાં આવે એવું માનીને નહીં જતા હોય, તો એ લોકો પણ જઈ શકે.
નહીં જતા હોય.
બીજું, આમાં તો પરંપરાને કોઈ ડાઘ નથી લાગતો, સ્પર્શ નથી થતો, પરંપરા યથાવત છે અને ઘી પણ ચોખ્ખું રહે છે. આપણે કોઈ જાતિઓનું અપમાન નથી કરી રહ્યા, કોઈ માણસને માણસની જેમ રાખવાની આની અંદર વધારે સારો. અને બીજું કે આ સમય છે એ જ સારો સમય છે આ બધી વાતોને સુધારવાનો. એ જે શ્રદ્ધાનો રૂપિયો છે એ ગામમાં આવે તો ગામનો કેટલો વિકાસ થઈ શકે. એટલે રૂપાલ ગામના લોકો પર છે કે એમણે આ વાતને વધાવવી છે કે પછી આ વાતને એ રીતે જોવી છે કે ભાઈ તમે અમારી શ્રદ્ધા સાથે ચેડા કરનાર કોણ, તો એ તો ગામના લોકોની મરજી. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારી આજુબાજુમાં કોઈ તમે એવા વ્યક્તિને ઓળખો છો જે રૂપાલ ગામનું છે, તો એમને આ વિડીયો ચોક્કસથી મોકલજો. ખાલી તમે સાંભળો, એના પછી સ્વીકાર કરવો કે નહીં એ તો સંપૂર્ણ ગામની મરજીની વાત છે.
ધારો કે ગામ માની જાય તો સારું છે, ધારો કે નથી માનતો, જે ભક્તો જઈ રહ્યા છે 10 લાખ લોકો, એને આપણે એવું કહી શકીએ કે ભાઈ તમે જે ઘી અભિષેકની માનતા રાખો છો, એવો ભાવ પણ સાથે રાખો કે તમારું ઘી અભિષેક થયા પછી શુદ્ધ એવું રહી શકે, સોના જેવું, કે કોકની રોટલી પર ચોપડવા જેવું રહે. એવો ભાવ કરશે તો પણ માતાજી સાંભળશે.
વાત સાચી છે. એટલે એ ઘી કોઈની ગરીબની રોટલી પર જાય તો એનાથી વિશેષ માતાજી ક્યારે ખુશ થવાના. Thank you so much Radheshyambhai, અમારી સાથે જોડાવા બદલ.